મારા બાપની છોકરાને બોલો કપા હોત કરી કરીને થાચું તાણ અમે વળી જવું ઘર બાજુ અને મારા બાપની છોકરા ભાદરવી પૂનમ આવે છે બોલો તાણ. અને આ વખત તો મારી ઈચ્છા છે ને એટલે જવું એટલે જવું, બસ બીજી વાત નહીં તાણ. અને હવે હા હા કોઈ કેમ્પ ને બેમ્પ ને કોઈ એવું હોય છે ને, અને પેલો ગીતો તો એવો વાગતો હોય છે ને, અને હેડ અંબાજી તુરે લગાડી એ મારી અંબે માની યાદ રાઈ. અને કોઈ નાસ્તા જતા જતા હોય અને મારા ભાઈબંધ ખરો ને મેલ્યો પેલો તો એના તો જ જવું છે તાણ. અને કૌલિયા બધા વખત તૈયાર થઈ જાઓ. અને કેમ્પ ઉપર તો હા કોઈ ખાવાનું હોય, આમ સફરજન હોય, કેળો હોય, અને પેલું શું કહેવાય શીખવાર રગડા જેવું બધું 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 બહુ નાસ્તા હોય છે. પણ મારો બેટો મેલ્યો છે ને બોલો ખાવામાં ધરો જ રાખતો નહીં તાણે. ખાવામાં લે રોજ કહું છું કે લે ધરો રાખ ધરો રાખ તારો ભા, અને પછી તો ભરા રાત એવું ઉડાડે છે ને કંટાળો લેવાનો કે તાણે. અને કઈ કઈ થાચે લ્યા, પણ એના અંગાર લે એનો કોઈ વાતો અલગ હોય ને, બધા હરખા હરખા ભેગા થઈને જઈએ ને તો વાતો મારા બાપની છે. આમ પહેલા તો છે ને મેળીએ ને ઢાળિયા જવા દો તાણે, પેલા એના મારા મળવું છે જઈને તાણે જવા દો. મારા બાપની છે કે પાપ ભૂંડ્યો પૈ જાય છે, મારા બધું વધુ પડે બોલો. કપા તો પાછા એક નંબર થયા છે. અને આપણો તો ભાદરવી પૂનમ આવે ને એટલે અંબાજી જઈએ ને, અને પાછો હા હા અને પાછું પેલું ગીત હતું કે એ ઓબલિયાની ડાળા બેઠું ગુટુર ગુટુર બોલે રે અર મના હોલર બીવલા. જોરદાર કોઈ ગીતો વાગતો હોય ને, ઓહો માતાના સંગ એવા આવતા હોય અને એવી કોઈ નાચવા કેમ્પ ને બેમ્પ ને એવું હોય ને કોઈ મજા કરવાની ને તાણે. અને પાછો મારે તો થોડું બોલવા જુઓ ભાઈ, તે વસ્તીના પાછી થોડી ઘણી મોજ હલાવું કેમ બેમ્પમાં જઉં ને એટલે તાણ પેલા હા ડાળિયે જ બેઠા છે ને આર્યા, પેલા તો ઢાળિયે જ જવા દો. ઢાળિયે જઈ એને કહું લ્યા કે પેલો આ ભિખારાને બધાને તૈયાર કર કે આપણે અંબાજી જવાનું કરો લ્યા. હાવ જા દે તાણ.
સારું જ્યો તો એક જગ્યાએ વર્તીમાં અને પાછા પાડતા પાડતા હારું પેલા કીધું નહીં કે ઓહો પાછળ દિવાલ છે તો જે અડી ગયું. શું કરે હું કીધું રવા દીધું હમણાં, આમ કીધું વેલ્ડિંગ બેલ્ડિંગ ભરાઈ દઉં. પછી વર્ધી આવી છે પેલા શેતાની, તો કીધું જતા આવું, એના કોઈક પેલી ભેંસ લઈ જવાની છે એના હારીમાં, એ કીધું લઈને જવું અમે. પણ આ કીધું આ બોધવું તો પડશે ને.
અરે મારા બાપની છે.
હા આવો.
હા મેલા, શું કરે છે તે?
એ કોઈ નહીં, આ જો તૂટી ગયું છે.
હા, સબ ઠોચી ના લાગો છો, બોલો.
ઠોકાય જ ના, તો વળી ડાલું છે તો ઠોકાય ખરું.
હા હા ભાઈ, સાધન સદ બધું થાય.
એ કીધું વર્ધી હતી પેલા શેતાની, એને હા એમાં ભેંસ મોકલવાની હે.
હા, એટલે ભેંસ ને ભેંસ મરવા દે કે યાર. એક કોમથી આવ્યો છું હમણાં આજે સોયલા તાપે વળી કંટાળ્યા છીએ.
કેમ યાર શું થયું? એવું શું થયું છે પણ
બે સો બે છે.
શું થયું કયો?
ભર જો ખેતરમાં કોમ કરતો હતો ને પાવરો લઈને સીધો છે ને આ તારા ધારિયા જ આવ્યો છું, બરોબર છે?
હમ હમ એ તો દેખાય છે એ તો.
અંબાજી જવાનું કરવાનું છે લ્યા.
હા તે જો એમાં મારી રજા લેવા આવવાનું યાર. તમે ક્યાં મોનસ છો? મારી રજા કરવા લેવી પડે તમારે.
મારા બાપની તો એટલે રજા લેવા નહીં આવ્યો તારો ભા.
તાન તાન
કીધું આપણા બધા ભેગા થઈ આ ભાદરવી પૂનમ આવે છે કે?
હા ઓવા ઓવા આમાં સંઘ ચાલુ થયા છે આમાં.
હા, તે મેં કહ્યું કે આપણે ના હોય તો આપણા ગામવાળા બધા આપણા ડોહલા ડોહલા રહ્યા કે તે વળી જવાન ગોઠવીએ એમ કહું છું લ્યા.
તાન હા મારે યાર વર્ધી છે ને આ પેલું મગફળીઓ હજુ કાઢવાની બાકી છે ને
એટલે ભાઈ હાવ થશે માતાન પ્રતાપી ભાઈ આવીશું તો હુંદી યાર. અમે થોડા દાડા તો કાઢો ભાઈ દેવના મોય રોજ ભાઈ આખો દારો દારો ઉગન કોમ કોમ બધો કોમ જ હોય લે આખી જિંદગી.
એવું છે.
તાણ
શું કરો? હા રેડો ને વાંધો નહીં, જઈએ તે પણ આપણે બેન જયું
ના લ્યા, પેલો ભીખલાને બધા ફોન કર કે
ફોન કરીને બોલાવો નહીં મારે.
કો તો તાર છોકરાને બોલાય તે મોકલ તે બોલી જાઓ ડાયરેક્ટ.
હા ઓવે એને બોલાવો જ મોકલું હું, એને બોલાવો જ મોકલીએ ને.
હા
અને આપણે તમારા ઘેર બેસીએ તો ઊંધી.
હા, તો એવું કરો હેડો.
હાવ એ છોકરા બે ચા જો
તાર
આયો આયો, બોલો.
એક કામ કરજે, તો પેલા ભીખાભા ખરો ને ઈવન જઈને બોલીએ, એમ કે છે કે લાખુભાઈ બોલાવે છે.
હા હા, તમ તે જવાનું
હું તને પછી કહું ભાઈ, તને તો જોઈશું, લઈ જઈશું લઈ જઈશું ને
પ્રોગ્રામ કરવા જવાનું છે.
તો કે
એ તો જો જાણે તારું કોમ છે ઈવન બોલાય અમારા ઘેર મોકો આય
તું આપણે લાખુભાઈ ઘેર બોલાવી નાય હો.
હું બોલાવતા આવજો.
હા
પછી વાત કરીએ હો.
હા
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 હા તો હમણાં હંગાત થાય તો ઓહો
હા, મારું બેટું પેસો દિવસ અંગાત થાય એવું નહીં.
ના ના લે હેડો, આપણે તમારા ઘેર જઈએ હેડો.
હા રે, કશો વાંધો નહીં. તાર હેડ ને ભાઈ. અરે
મારે હેડા છે ખરો?
હેડા છે લ્યા, કેમ ના બે મોમ છે નાસ્તા તા. અને હો ભાઈ
હા તો નાસ્તો હશે નહીં મારે?
જોરદાર નાસ્તો, મને ખબર છે તમે તો ઇનદ લાલચી છો, ખબર છે મને.
એટલે દાલ દાલ બાટી ભજ્જો ભજ્જો હશી, ભજ્જો હોય તો સારું જ ને. મારે હેડાય ખરો સારું. આ તો દબાઈને ખાવો ભજ્જો
મારા બાપની શોખન. અલ્યા ભજીયા ખાઈ ખાઈ તો પોત પીરો નાખો પડે તો પાછળ ખાય છે કે
ના થાય તો એ તો પોરથી તું આ વખત ના થાય, એ તો લિમિટમાં જ છે.
લિમિટમાં રાખ્યો પાછા. અને લે અંગા દંગા પેલા સંગ ને બંગ હોય ઓમ કોઈ ગીતો વાગતો છે નાસ્તા તા તે ઓમ અમને આમ જબ્બર નતા નાચતા
મજા લે હેડો પછી જઈએ આપણે અંબાજી. પેલા પેલા ભીખાબા આવે ને ભીખો, પછી ભેગા થઈને કરીએ ચર્ચા.
પછી ગોઠવો ખટકો રાખી.
આજે લાખુભાઈ હોય ને મને ભીખાભાઈ વાળા તો ઘેર બોલા મને બોલ મોકલે તો હું બોલી આવું. આ તો ચોક જવાનો પ્લાન ગોઠવ્યો. અરે આ ભીખુભા, મને લાખુભાઈ તમે ઘેર બોલાય.
હા, બહુ દાડે સંભાળે આજ તો લાખુભા મને કારણથી આજ તો જબર ખાસા દાડા થઈ ગયા.
ઓહો, હા તો લેડો બોલાય તે લેડો.
ખરા તા તો જે બહુ દાડે સંભાળે એ એકલા બેઠે કે કાકા બાપાને બે એવું છે?
ના ના, બે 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 જણ બેઠે. ઓહો,
મારું બેટું કોક જોરદાર મીટિંગ લાગે છે. હા હેડો જતા આઈએ તા.
હા હા
મારા બાપની જો ભર આ વખત તો મને બહુ ઈચ્છા હતી એટલે મેં કીધું સારું છે બધા ભેગા કરીને જઈએ ને બધા હરખા હરખા હોય ને તો મજા આવે.
વાત સાચી છે. આ પેલા ભીખુભાઈ ને આવશે એટલે તે મજા આવશે.
એ તો વાત છે. અને ભર પાછો સોટો
હા
હા
બોટો. હા
આવો આવો
વાહ,
હા,
ભીખુભાઈ આવો.
હા
હા
છોકરા પેલી હાલ હોય.
બહુ દાડે સંભાળ્યા તમે ભાઈ બંધ તો
હા હા ભાવ
હા, બારા પડી એવું હતું એટલે ભાઈ
એ
કયો ચમ બોલાયા?
તો હભરો ભાઈ,
હા
અંબાજી હેઠતું જવાનું છે ભાઈ, બરોબર છે? આ ભાદરવી પૂનમ આવે છે કે એના દોસ્તી સ્પેશિયલ મળવા બોલાયા છે.
ના ઓવા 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 બરોબર.
મીટિંગ રાખી છે.
એ તો આપણે દર સાલ જઈએ જ છે ને યાર, એમાં મીટિંગ રાખવાની જરૂર હતી?
જો
એટલે આ તો પૂછવું પડે ભાઈ, તમારે કોમ આવી તમે ના આવી શક્યા તો.
અલ્યા ના યાર, ભાદરપુરામાં તો આપણે દર સાલ જઈએ જ છે, ગમે તેવું કોમ લાખ રૂપિયા તોય મેળ દઈએ.
તાણ
મારે તો કોમ હતું તો એ વળી એક તું
મારો બેટો
ગોટાનો લેટો
વાહ, અને પાછો સબ બટકો પણ ચટક ચટક જબરો હેડી જાય ને.
બાપ તો જોડે હતા, થાકતો જ નહીં.
આ મજા આવે હું આમ સંગમાં નાચતા હોય ને. હા હા હા
કશો હતો નહીં, પણ મારી વાત સાંભળો પેલી.
હા
હેડીને જવાનું છે
હા
હા
અને કોઈનો સોટો બોટો લેવા બેવાનો છે નહીં, બરોબર છે?
બરોબર.
હું છોટો લેવાનો?
આ ચોક ચોક નહીં સોટો મારી જતા
હા હા ના લેવા યાર
હા
ઓવે, એટલે આપણે દર્શન બર્શન કરીને આવીએ ને
તો. હા
હા
ઘેર પાછા જીને જે કરવું એ કરજો, બરોબર?
અરે
કશો વાંધો નહીં.
ભાઈ આ તો મીટિંગ હું લેવા કરી હતી, બરોબર?
હું કહું
હા
દર વખત તમે જોશો બરોબર છે, પણ આપણે ભેગા નહીં જતા, બધા અલગ અલગ જતા રહો છો,
એ વાત સાચી.
એ વાત સાચી.
બરોબર છે?
હોવે
આ એમાં સ્પેશિયલ બોલાવા મોકલ્યો હતો, મને કીધું લે તાર છોકરાને મોકલ તે બોલાઈ આવો ઈ બરોબર.
બરોબર. હા કશો વાંધો નહીં.
હા તારે તો જવાનું નહીં ને, અમે ફરવા જવાના આવીએ.
તો તમે જશો તો હું થોડો ઘેર બેહી રહે.
ઘેર જ રહેવાનું ના પછી
તમે એડીને જતા, અમે બાઇક લઈને જઈશું.
ના જવાય બાઈક લઈને. આ તો બાઈકો લઈને કે
એટલે
ના જવાય યાર, પબ્લિક બહુ આવે તું.
તારો ભા બાઈક ને બાઈક સોની મોની થોડા દા ઘેર ના અમે આવીએ પછી જજે,
તાન હોવ
તાન
બરોબર છે ને?
તો
ઘેર એક મોણા ના જુવા કોમ કરવા વાળું વાત કરી છે તે.
તારે ઘેર રહેવાનું.
હા તો તમે તો રાગે રહીને જો, પણ હું એ રાગે રહીને જઈ.
કેવું
તું ઘેર જે એના પેલી મફળીઓની સંભાળીએ.
મગફળીઓ મગફળીઓ તો
ઓહો, પાવ એકી ના મારી કાઢીને. આ તો છોકરું કેવા તો કે અંબાજી જવું છે, કાઢીને વેચી મારો તો
તું ભાઈ જો હભર, આ તાર બાપા ઘેર આવી જાય કે
પછી જજે.
અમે બધા ઘેર આવીએ શાંતિથી, પછી તમ તાર જજે. તારા બાઈક લઈને જવું હોય તો જઈને, ઉડન ખટોળો લઈને જવું હોય ને તો જજે.
બલૂન લઈને જ ના જવું.
તાર ઓલે હું ભજીયો લેતા કેમ્પમાં.
મફતના ભજીયા ખાવા જ જોઈએ યાર લાગે છે.
એ તો તાર કેમ્પ છે કના માટે બોધ્યા હોય? આપણા માટે જ બોધ્યા હોય તાને.
હા, ઘેરથી કોથળીઓ ના લઈ લેતો.
મને સારું યાદ કરાયું, યાદ
જો
લે સો બોલું છું તું ઓદરા દેહોની શું ખાવા આલી છે લ્યા?
સારું કરાયું.
મારે સાચી વાત છે.
તાણે
ભજીયો છે ને ફેરી પર લેવાનો, ચામાં ખાવા થાય.
હાથ તો હાચી છે લે.
તા તો અંબાજી હેડીને જવાનું એટલે તો પછી શું કરવાનું?
હા, તમે દર્શન કરવા જતા નહીં, ખાવા જ જો એટલી ખબર પડી.
ના ના, દર્શન તો કરવાનો જ ને.
હા,
આ મારો બેટો રહ્યો ને ખાવામાં તો રો રાખતો નહીં, પછી તો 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 એવો પાદે છે ને એવો કંટાળો લેવડાવે છે ને તાને
હોવે. આ તારું એવું કરે
યાર આવું ના કહેશો ને યાર,
તાણ
આપો તો એલર્જી યાર.
એ તો પોર મારા ઘાત આવ્યો તો ને આવ્યો પાછો, એટલે ખબર મને.
હા બરોબર.
આવું ના કહેશો યાર. આ વખત નહીં કરું હું, કંટાળી ગયા યાર ખેતરમાં કામ કરી કરીને, એટલે કે એમાં જવા દે ને તો જઈને આવીએ પછી કરીશું.
અલે જવું પડે, આ તો તારો ભા વરમાં એક વાર જવાનું હોય છે, એમાં હું ને હાકા
ચાલ
એ બહુ તા મજા આવે યાર હેડવાની.
નોખવાના લ્યા.
બાપા હું જો મારા ફોન હું જો ભાઈ બંધ કર્યો.
હા, તો જઈને જલ્દી આવજો, પછી મારે કાલે જવાનું છે.
એ હા.
આ ભંતરાની ધોન નહીં રાખતો લે તું.
માથા ચડાયો.
આમાં છોકરું છે વળી ફરે વળી.
ફરે પણ એ તો થોડું રાખવું પડે તારો ભા. બસ જો તો બાઈકો લઈ મોકલી દો છો તો કેટલી ભીડ ને બધું કેવું હોય છે ખબર પડે છે તને?
અમે ના નહીં જાય અત્યારે તો કીધું જ ખરો કે ભાઈ બંધ જોઈ જઈને આવીને તો કીધું તાન.
હા, એ તો આપણે સમજાય બરોબર છે, પણ એ પાછો કે જે હમણાં ઘેર જઈને
એ તો કહી દે હું હમણાં આવશે એટલે આપણે પછી સવારે નીકળી જવાનું.
કેટલા વાગે જવાનું હતી?
હા
હા
હા ભાઈ સો વાગે ને કરીએ બરોબર છે ને? ટાટા ટાટા
તો હું ઉઠું છું દાંત વાગે,
એક દાડા વહેલો ઉઠજે હારા મગર.
તો સવારે ફોન કરજો મને કે ઉઠાડો આવજો.
હારે
હા, એ આ તો લે ઉઠાવા બોલાવે કે
હારી કુંભકરણની પેદાશ
એ તો આવું જ પડે ને યાર, મારું ઉઠું આમાં દસ વાગે ઉઠું તો
આપણે તો ગોટા હા યાદ આવશી. હા
તો તો
હંગાત કરવાય નહીં લ્યા.
ઓ વાહ, કેમ્પ આવે એટલે પૈ જઈ.
સીધો કેમ પાછી ને પહેરી જશી મોય.
ગોટા મળશે ને તો હું હવે પાંચ વાગે ઉઠી જાય,
એ તો પહેલા જ ગોટા આવશી ને કન્યા.
પાંચ વાગે ઉઠી જાય હું
પણ કેમ્પ આપણે એવા રસ્તા જઈએ કેમ્પ બહુ આવી જ નહીં.
શીખેર કુંભકરણ નો ભૈયા તો ખુલી આવી રહ્યો.
શીખર.
સુગંધ આવે છે ખૂબ કે ગોટા શીખી ગયા.
તો કાલે સવારે
હું ઉઠી જાય.
પાંચ વાગે ઉઠી જાય.
હા, વાર વહેલો ઉઠી જજે બરોબર.
હમ
અને અભરી લે
હા, અને
હા,
કેમ્પમાં ખાવામાં લિમિટ રાખજો પાછા, બરોબર છે?
રાખવાની સાચી વાત છે.
લિમિટ લિમિટ કેવી?
એક જ ડીશ ખાવાની, પછી સો હાથ નહીં લઈ લેવાની.
સમજ્યા?
એ તો એક બે ડીશો ભેગી કરી દઈશ એટલે એક ડીશ થઈ
ન કરો
ના ચાલે.
જાય.
હભર, પોર હંગાત આવ્યો તો તે મારો બેટો એને દાલ બાટીને પેલા હું કે ભજન હજન બધું ખાય છે અને ભરા રાત બોલાવે છે.
બરોબર. એવું
બોલ, આખા રસ્તામાં એવો કંટાળો લેવડાવે છે ને મારા બાપની છોકરા
એ તો એ હેરાન આપણને હેરાન કરવાના ધંધા છે એ તો બધા.
પણ એવો કંટાળો ઈભો તો ઈભો અત્યારથી ઈવોન બોધવા છે કે ભાઈ રસ્તામાં આવું કરતા નહીં.
વંધી દો ને કે હું તો હંગાત કરવા નહીં રહું પાછી એવું બધું કરશે તું
હું કયો છો યાર,
એટલે પાછળ પીરો ડાઘો પાડે તો બોલ.
ના હોય.
પણ
હું કયો છો યાર, એકલા એકલા ભાઈ મીટિંગ કરવાનું પાછ કે અલે મીટિંગ કઈ એકલા એકલા બહો.
અલે હો ભર, અલે એકલા એકલાની વાત નહીં, આ તો તું દર વખત ભાઈ ખાવામાં ધરો રાખતો નહીં, બરોબર છે? અને પોર ધોતિયું બગાડી તું તે મને ખેર છે.
એ તો એવું તો થાય,
ઈ મો વેરા હતો તમને કહું છું કે ભાઈ ખો ખાવાની ના નહીં ભાઈ, બરોબર છે?
એ ધોતી તે અંબાજી ઊંધી પહેરી રાખી હતી.
એટલે હું ધોવરાય તું રસ્તામાં તા ને, નકર
એ તો ધોઈ
બરોબર.
મારું બેટું એવું મોહરું હોટાય ને.
નાખ્યું, પણ બે લઈને આવે આ વખત, આ વખત બે લઈને આવે.
બે ને ચાર ચાર લઈ લેજે લે, પણ ખાવાનું તો ધરો રાખવો પડે. તારો ભા નાસ્તો પારકો હોય છે, કોઈ પેટ પારકો જ ના હોય કે વાતો કરું છું તે.
એ તો વાંધો નહીં હો, નહીં ખાવ બસ.
ના ઘૂંટા નહીં ખાવાના, ગોઠિયા જ ખાવાના.
ખાવાની ના નહીં ભાઈ, ખાજે, પણ કેવું એક માપની ડીશમાં બે ચાર ગોટા હે ખાઈએ એટલે બહુ થઈ ગયું લે. આખો દારો ભાઈ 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 જ કરવાનું તાર.
એ હોય તો હું આવતો જ નહીં.
એ ભાઈ નાટક ના કરે, જો કેટલા હરખે બધા ભેગા કર્યા છે, તું વળી કીમો આવતો જ નહીં.
તમે કહો છો એવું પછી યાર
અરે આ તો સમજાયો તને ભાઈ, અમે તારા માટે કહીએ છે, ખોટી વાત છે યાર.
સાચી વાત, સાચી વાત. એ હેરાન કરવાના યાર પછી એ તો થાય.
વાત કર તું હેરાન થાય, અમે થોડા હેરાન થઈ શું વાત કરું છું
આપણને કીધું, પણ આ વખત નહીં કરું એવું કીધું તો ખરો.
મારા બાપની શોખ. હા
આમાં કશું નહીં આપણે ને તે હું બે ધોતિયા લઈને આવે અને એવું કશું નહીં થાય અને શાંતિ જ ખાય બરોબર. અંગાત આવે ખરો.
હા, શાંતિથી ખાજો, નકર મારા બાપની શોખન છે ને એનું બેટ જાય પર રાટ કરો છે ને લેવડાવે છે.
બરોબર. લાખુભા હા તાર સવારે મળે.
અરે એવું નહીં થાય એવું યાર, તમે ક્યાં ક્યાં ના કરશો.
હા રે, એવું કરતો નહીં. હા સવારે સો વાગે આપણે ઠેલા લઈને નીકળી જવાનું છે, બરોબર?
સવારે કેટલા વાગે?
એટલે પાંચ વાગે ઉઠી જજો અને ખટકો રાખીને હેડવાન કરજો, બરોબર?
બરોબર. હા કશો વાંધો નહીં.
કેટલા વાગે?
પાંચ વાગે ઉઠી જજે અને છ વાગે આપણે
હા તો
પાવો અત્યારે ખાજે પાવો કા ભૂસ્યો ના રાતે ને કે પાવ કે કેમ્પમાં જઈને ખાયું ખાય એવું ના કરતો.
તાર.
અલે હવારે તો ના ખાવાનું હોય તને છ વાગે,
અને જો ભટભાઈ, તારે જે કોમ હોય પતાઈ દે, તારે આજે જે હો પતાવે પતાઈ દે, છોકરાને કહી દે છે, બરોબર?
કશો વાંધો નહીં. હા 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 હેડો તાન મળીએ કાલે.
હાર તો હેડો. હા હા
હું વાર આઠ વાગે આવી જાય હો.
હા, આઠ વાગ્યા માસી દસ વખત કહેવાનું લ્યા તા ને, પાંચ વાગે ઊભું થઈ જજે અને છ વાગે હેડવાન છે, બરોબર?
તાન આઠ વાગે ના કીધું? હા હેડો, થેલા લઈને આવી જાય હવે તમે ઘેર હો.
હા તો હેડો. હા હા, મારા બાપની શોખન એવો કંટાળો લેવડાવે છે, હવે રસ્તામાં બોલા ભલા રાટ બોલાવે છે.
હા હેડો.
એવો કંટાળો લેવડાવે છે ને તાણે એમાં વખત મારા ચોખવટ કરવી પડી કે લ્યા ખાવામાં થોડું લિમિટ રાખજો. એટલે શેખ હુંદી કેમ હોય છે બાપરા સેવાવાળા તો કયા, હા હા એવી સેવાઓ કરે છે ને લોકોના પગ દબાવું. હા ના, પણ આવા ઘૂઘર મલારા હંગાત હોય ને કોઈ તાર ભાર્યું ના હિમ બસ પડી જ જવાનું. તાણે હા હેડો, કશો વાંધો નહીં, હવાર પડે ને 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 કરું છું. હો જવા દે, આમાં ખેતરમાં ના હોય ને તો થોડો ઓટો મારી જાઉં. મારા બાપની જોગણ બોલો, સો વાગવા આયા પણ હજી કોઈ નમૂનો દેખાતો નહીં. લે કાલે વગાડી વગાડી કીધું તું લે સો વાગે સો વાગે એટલે હાજર થઈ જજો. બોલો
લાખુભા ના તૈયાર થઈ ગયા?
હા હા થઈ ગયા લે, થઈ ગયા, પણ પેલો ઘૂઘર મલારો હજી નહીં આવ્યો. બોલ તાણ હું એ વળી ક્યારનો રાહ જોઉં છું.
એવું છે?
ઠેલ ઠેલો
હું તો ચાર વાગ્યાનો ઉઠ્યો, ખેતરમાં જી આવ્યો, ચા પૂરો કરી દીધો વહેલો, આમ પછી આવી ગયો તૈયાર થઈ.
સારું કર્યું.
તાન
હા આવો તો સાસો આવ્યો આવ્યો.
હા લાખુભા,
હા આયા આયા
હા આવી તો જો હો. કેટલા વાગે ઉઠ્યો તો લ્યા?
હાલ ઉઠ્યો ને ઠેલો લઈને હેડ્યો.
આવ્યો નહીં.
ના હવે કીધું નહીં તો જઈ કેમ્પમાં નહીં લેવાનું,
લ્યો
બસ
બસ બધું કેમ્પના વિશ્વાસી છે ડે આવો તમે.
ચા નાસ્તો ને બધું તો કરી લે. હું તાન તમે સો વાગે કીધું તું, હું તો ઉઠ્યો જ છું સાત વાગે.
ભરાતું જ નહીં બસ હોવાનું. બોલ
તાન કીધું જો લુગડો એક જોડી વધારે લીધી તો કીધું તો જઈને બદલી નાખે.
કોઈ ઠેકાણા પડો બરોબર.
એ છોકરા ચમ અહીંયા આવ્યો તું પાહો? તને ખેતરમાં મોકલ્યો તો
હવ
ત્યાં ખેતરમાં જવું હવે.
જો આ તો ખેતરમાં મગફળી ને એવું સાચવી લેજે.
હું બેઠા.
આમ તું જવાન કર આમ.
શું કીધું લેવાનું?
લે
હું ખાય હું ખાઈને આવ્યો છું લ્યા તું?
કશું ખાધું નહીં, પણ જ્યો જ નહીં, જ્યો જ નહીં અત્યારે.
અરે અરે અરે, એનો બે તો જાય હું હોઠાય છે ને આ કંટાળો.
એ કીધું જાય કેમ્પમાં.
કેમ્પમાં તાન હેલો
લે હેડો,
હા હેડ મોડી થાજે,
હા હે
હા હેડો
ઉભો રે લે, મોડી થા લે.
હેડો.
જોયું ને અત્યારથી બસ પર રાત ઉડાડે છે. બોલો શીખ્યા શું ખાય છે?
આ એ હેરાન કરવાના છે
તાન હેડ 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 હેડ.
હે જી
અલે કેટલા જ્યાં રે
અરે અરે મારા બાપની જા ઉભો રે લે,
એ ભોરે
હું થયું પાછું?
ઉભો રે. તારો ભાગ ગામનો ગોદરું આવ્યું બરોબર છે. પેલા તો ચકાચક અંબે માની જય બોલાવો, પછી આગળ વધવાની.
અંબે માની જય.
અને ધોલાયો હમણાં
એ તો ના બોલાવાય યાર,
તાન
તાણ
આમ શાંતિ હારી આમ પેલા જય બોલાવો
અંબે માની જય.
નહીં યાર.
તાન
બોલો
હું બોલું ને એટલે તારે જય બોલો, બીજી વાત છોડ દો બરોબર
હા
હા બોલો,
છે.
કશો હતો નહીં, બોલો.
બોલો મારી અંબે માત કી.
જય જય જય
શું કહેવાનું?
અલ્યા બોલતું ના કર, અમે લમો છો ની આલ્યો હમણાં ચાર.
અલે ભૂલી ગયો પણ હું.
અંબે માની જય બોલવાની.
જય બોલવાનું ખાલી પાછળ બરોબર.
જય હા રેડો.
બોલો મારી અંબે માત કી જય.
માત કી જય.
જય.
હા એમ.
બસ
અને હમણાં કેમ્પ ને બેમ સાવ થશે ને એટલે માપમાં રહેજો પાછા. લેડો
હા આગળ તો આગળ તો
અહીંથી તો દેખાતું જ નહીં, આગળ હશે.
તાણ બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે.